બકોર ભુવાની ભુવા પડી ચાલે, બકોર ભુવાનો દેહ પડ્યો, બકોર ભુવાની નનોમી ગોમની ભાગોરે આવી. તે દાડ ગોમની વસ્તી ટોરે વરી વાતે વરી કે રોમો ડોશી એકલી છે અને વાયનો વહીવટ રોમો જોડેથી હવે લઈ લે. ચાચા પેચા ગોમની વાત રોમોની કોણે આવી? એ માં, મારો ધણી મર્યો, મારી વાયની માતા તું બેઠી હોય તો કોઈ દાડો આવું બને? ગોમની વસ્તીએ કેસ મેલ્યો અને પોલીસ પગેરું છત્રાલની વાય આવ્યું. કલમના કાગરે લખી નક્કી કરવાની વાત ચાલુ કરી. માં, મારી રોમોની ઓખમાં કુનો કુનો પાણી આવ્યો, એ મારી વાયની માતા મરી જઈ કે જીવતી?
બાપો બાપો.
તે દાડ 5 વર્ષના મસરૂર મારી વાયની માતાએ વસાર માર્યો કે રોમો દીકરા, તારો બકોર જતો રહ્યો, પણ વાયની માતા જો વાયના ટોળે બેઠી હોય.
જો કદી પોલીસ પગેરું પાછું વારું, પાછું વારું, પાછું, અને આખા ગોમના ગોમની ભાગોરે તંબુ તોડાવું તો વાયની માતા બરોબર. મારી વાયા જે કોઈ પગથિયે ચડી જાય, લોહીની ઉલટી કરાવું તો રોમોની માતા કરાવું. કોણ સુકો બોલે, કોણ સુકો બોલે?
હા હા હા, મને કદી વધારે ધડ તોડતું હોય. હા, રાજુ મહેશ, મને કદી જેટલી મોહણી ફૂલો રમે એટલી ગોડા તમને લાલ ના કરો. મારું વાયની માતાનું ગોડા વેમ છે. હા, કદાચ હું બીજું, કદાચ હું તોડીને બોલું અને કદાચ બીજું ના બનવા દઉં. હા, કદાચ મધરાતે ધૂણતી હોય, કદાચ ખબર થતા ગોડા તો પડી ફોન ના પકડી લો. મારું વાયની માતાનું વેમ છે. હા હા હા. ઉપેન્દ્ર તારું ગાવું હોય અને પાછલી રાતનો વૈરાગ જમવાનો આવ્યો. આજ મારું વાયની માતાનો હું બોલું એમ.
બાપુ
હા હા.
તારા જેવી માતા મળીએ મારી વાયની સિકોતર.
તમે વાત એટલે અમે તે થઈએ નકલ ભાગલા ગોડા એવું લાગો તમે થવા જાવ. મારું ભાઈની માતાનું
એક બાજુ ગોમ ચડ્યો, બીજી બાજુ રોમા ખોખલી વરાત મોડી.
ગોડા ગોમનું તેડું આવે નાકે આવતો ગોડા ના મારું તો મારું ભાઈની માતાનું વેમ થાય.
પકોર બુવા મરી ગયો. વાયની માતા વાય શિવજી હોય તો.
દરેકની મજા ભાઈ. તે દાડે એની હતી.
એ તો તે
જેવો તમારો રંગ એવો અમારો ખેત. તમારી બાજી થાય એવી અમારી હોય બાજી થાય દેવની ભાઈ. નગર ઘોડા મફત જીવનમાં કદાચ બીજું વાત બનવા દો, મારું ભાઈની માતાનું બેન છે. કદાચ પાછલી રાતે ધૂળી હોય ને ગોલા ખોટી બીજી ના બનવા દો. હે મોટા બંદૂકની મોરી જેવી કદાચ હમી ના થઈ જાવ, મારું ભાઈની માતાનું બેન છે. હા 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 હા.